નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ મિત્રો. રેડી? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ 5 CET કોમન પ્રવેશ પરીક્ષામાં SAT set 9 ધોરણ 3 નું paryavarn વિષય, paryavarnનું ચેપ્ટર 12 આપણા કામ. આની પહેલા આપણે 11 ચેપ્ટર ઉતારી ચૂક્યા છીએ, ગણિત પણ ઉતારી ચૂક્યા છીએ અને મેથ પણ ઉતારી ચૂક્યા છીએ અને દરેકની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, તો આપે ધ્યાનથી જોઈ લેવા વિડીયો ના જોયા હોય તો. બાકી આ વિડીયોમાં આવ્યા છો, વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ પણ કરો ચેનલને. ચાલો જોઈએ આગળ. પહેલો સવાલ, ભરતભાઈ નવું ઘર બનાવવા ઈચ્છે છે તો તેઓ કયા કારીગર પાસે જશે? કોની પાસે જાય ભરતભાઈ? ઓપ્શન એ દરજી, ઓપ્શન બી કડિયો, ઓપ્શન સી કુંભાર, ઓપ્શન ડી મોચી. તો દરજી તો કપડા સીવી દે ભાઈ, લુગડા લુગડા આપણા કપડા કપડા સીવી દે. કડિયો, હા કડિયો મકાન બનાવે, આમ કડિયો લેલો ઉપાડે મકાન બનાવી શકે. કુંભાર, કુંભાર તો માટીના ઘડા બનાવી દે. અને મોચી, તો મોચી તો આપણને ચપ્પલ એટલે કે આપણા જોડા એટલે કે આપણા બૂટ, ચંપલ વગેરે બનાવી આપે છે. તો કોણ બનાવી દેશે? ઓપ્શન બી કડિયો છે, ભરતભાઈને નવું ઘર બનાવી આપશે. રેડી? નેક્સ્ટ સવાલ નંબર 2, સુથારનું સાધન કયું છે? એ લેલું, બી ચાકડો, સી કરવત, ડી હળ. તો લેલું, લેલું તો કોનું સાધન છે? કડિયાનું છે. કોનું છે? કડિયાનું. ચાકડો, ચાકડો તો કુંભારનો હોય ભાઈ, ઓલો ગોળ ગોળ ફેરવતા ને આમ જોયું હોય કોઈ કે. રેડી? કરવત, યસ, સુથારનું સાધન કયું છે? કરવત. ઓલું કાપતા હોય ને એ કરવત. ને હળ, હળ તો ખેડૂત. એમ કહેવાય કે પૃથ્વી પર સૌથી વધુ કોઈ વ્યક્તિ જો મહત્વપૂર્ણ હોય તો તે ખેડૂત છે. જો ખેડૂત ન હોય તો આપણને અનાજ જ ના મળે. જગતનો તાત કહેવાય ખેડૂત, એટલે જગતનો તાત કહેવાય, એ હળ હાંકતો હોય. રેડી? નેક્સ્ટ, ચાલો તો ઓપ્શન સી જવાબ આવશે, કરવત સુથારનું સાધન. અરે વાહ, તમારી તૈયારી માટેનું અદ્યતન નવું પુસ્તક છે આલ્ફા પબ્લિકેશન નૂતન CET, જેની અંદર માનસિક કસોટી, ગણિત હોય, paryavarn, Gujarati ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષાનો સમાવેશ. પુસ્તક કિંમત 360, ડિસ્કાઉન્ટ 80 રૂપિયા, 280 પડે. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી મળે. અને હા, ઓર્ડર કરવો હોય તો કોલ કરી શકો અથવા વોટ્સએપ પર મેસેજ કરો 70460 57374. શિક્ષક મિત્રો બલ્કમાં ઓર્ડર કરવા માંગતા હોય તો ભાઈ બલ્કમાં બી મળી જશે, તમારા માટે ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. અને તમારે જો વિદ્યાર્થી મિત્રો કોઈક હોય ફ્રી ટેસ્ટ આપતા હોય તો ફ્રી ટેસ્ટ આપવી હોય તો આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપેલી છે, ત્યાંથી તે ફ્રી ટેસ્ટ આપી શકે છે. ચાલો તો રેડી થઈ જાઓ ક્વેશ્ચન નંબર 3 માટે. પોસ્ટ ઓફિસમાં નીચેનામાંથી કયા વ્યવસાયકાર જોવા મળે છે? A doctor, B police, C શિક્ષક કે ડી ટપાલી?
તો પોસ્ટ ઓફિસ તો ટપાલી હોય, ડોક્ટર દવાખાના કે હોસ્પિટલ કે અસ્પતાલમાં હોય, પોલીસ પોલીસ સ્ટેશનની અંદર હોય છે, શિક્ષક શાળાની અંદર હોય છે અને ઓપ્શન ડી ટપાલી પોસ્ટ ઓફિસમાં હોય છે. રેડી? નેક્સ્ટ સવાલ નંબર 4, નીચેના પૈકી જાહેર મિલકત કઈ છે? તો જાહેર મિલકત કઈ છે જોવો તો એ શાળા, બી ઘર, સી દુકાન કે ડી મોટર કારનો શોરૂમ. ઘર છે એ કોઈ જાહેર મિલકત નથી. બે શબ્દ ખાસ સમજજો મારા વાલા વિદ્યાર્થી મિત્રો. એક આવે ખાનગી. ખાનગી એટલે પોતાની માલિકીની પોતાની વસ્તુ, ને જાહેર એનો મતલબ એમ થાય કે દરેક લોકો તેનો ઉપયોગ કરી શકે, દરેક લોકો પોતાના કાર્ય માટે તેનો ઉપયોગ કરી શકે, તેને કહેવાય જાહેર મિલકત. પબ્લિક પ્લેસ, શાળાએ દરેક લોકો જઈ શકે, જે વિદ્યાર્થીની ભણવાની ઉંમર હોય તે દરેક શાળાએ જઈ શકે છે અને ભણવાની કોઈ ઉંમર નથી હોતી, પાછું એ પણ યાદ રાખજો. હા, ચલો નેક્સ્ટ. ઘર. ઘર પોતાની માલિકીનું હોય અથવા ભાડાનું હોય ત્યાં પોતાની મરજી વગર બીજો કોઈ માણસ પ્રવેશ કરી શકે નહીં, એટલે ઘર ખાનગી મિલકત. દુકાન, દુકાનમાં પણ એવું હોય, પોતાની મન મરજી વગર કોઈ પણ માણસ પ્રવેશ કરી શકે નહીં. જો દુકાનદાર એમ કહે કે ભાઈ તમે જતા રહ્યો, તેને જતું રહેવું પડે. મોટર કારનો શોરૂમ તો સેમ ટુ સેમ વસ્તુ છે, દરેક વ્યક્તિ તેનો યુઝ કરે નહીં. પણ શાળા છે તેનો દરેક વ્યક્તિ યુઝ કરે એટલે એને જાહેર મિલકત કહેવાય. શું કહેવાય? જાહેર મિલકત. Option A. Next 5, પ્રીતને ભોપાલમાં રહેતા તેના પિતાને મની ઓર્ડરથી પૈસા મોકલવા છે, તો પ્રીત ક્યાં જશે? A bank, B hospital, C post office કે ડી શાળા? મની ઓર્ડરથી પૈસા મોકલવા માટે હંમેશા તમારે પોસ્ટ ઓફિસમાં જવું પડે. ક્યાં જવું પડે વાલા વિદ્યાર્થી મિત્રો? પોસ્ટ ઓફિસથી, કારણ કે તમારે એની અંદર એની પ્રોસેસ આવે મની ઓર્ડરની આખી, એના થ્રુ, એના દ્વારા તમે તમારા પૈસા એક શહેરથી બીજા શહેર, એક રાજ્યથી બીજા રાજ્યના બીજી જગ્યાએ મોકલી શકો. એટલે પ્રીતને ભોપાલમાં રહેતા પિતાને મની ઓર્ડરથી પૈસા મોકલવા છે તો પ્રીત પોસ્ટ ઓફિસમાં જશે. ક્યાં જશે? Post office. બેંકમાં તો કંઈક પૈસાનું લેવડ દેવડનું કામ હોય ને, જમા કરવાનું ઉપાડવાનું તો થશે. અહીંયા કીધું મની ઓર્ડર, મની ઓર્ડરનું કામ ફક્ત પોસ્ટ ઓફિસમાં થશે. નેક્સ્ટ બી હોસ્પિટલમાં તો દર્દી હોય, શાળા તો શિક્ષક વિદ્યાર્થી હોય. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, નીચેનામાંથી કયા કામ માટે તમે બેંકમાં જતા નથી? એ પૈસાની બચત કરવા માટે, બી પાણી વેરો ભરવા માટે, સી મોટર કાર ખરીદવા માટે, લોન લેવા માટે, ડી આપણે જમા કરેલા પૈસા ઉપાડવા માટે.
તો બોલો ચાલ, પૈસાની બચત કરવા માટે તમે બેંકમાં જાઓ? હા જશો. તમારી પાસે પૈસા કે બચત થઈ છે તો તમારી આસપાસની બેંકની અંદર તમે પૈસા જમાવશો. લ્યો ભાઈ, મારા 500 રૂપિયા, 1000 રૂપિયા, 1500 રૂપિયા જમા કરો, મારા સેવિંગ, મારા બચતની અંદર જમા કરો. નેક્સ્ટ બી, પાણી વેરો. પાણી વેરો ભરવા માટે જો તમે ગામડાની અંદર રહો છો, ગામડાની અંદર રહેતા તો તમારે તમારી ગ્રામ પંચાયતની અંદર જે તલાટી સાહેબની ઓફિસ હોય ત્યાં જવું પડતું હોય છે, અથવા તો એમને કરેલી ગામવાળા લોકોએ કરેલી વ્યવસ્થા હોય ત્યાં જવું પડે પાણી વેરો ભરવા માટે. અથવા તો તમે શહેરમાં રહ્યો ત્યાં લગભગ કહેવાય કે મ્યુનિસિપાલિટી માટેનો કર વેરો ભરવાનો આવે, જેને વેરાબિલ કહેવાય. ને વેરાબિલ ભરવા માટે તમારી ઝોન ઓફિસમાં જવું પડે. તો વેરાબિલ ભરવા માટે તમે કોઈ બેંકમાં જશો નહીં. રેડી? ચાલો, મોટર કાર ખરીદવા, લોન લેવા. મોટર કાર ખરીદવી, લોન લેવી હોય તો ક્યાં જવું પડે? બેંક પાસે જવું પડે. પૈસા જમા કરેલા પૈસા ઉપાડવા ક્યાં જવું પડે? બેંક પાસે. ઓપ્શન બી, પાણી વેરો ભરવા માટે તમારે જે રીતે વ્યવસ્થા કરેલી હોય ત્યાં જવું પડે, એટલે બેંકમાં જવું પડે નહીં. Option B. Next, દરજીનું સાધન કયું નથી? ઓપ્શન એ સિલાઈ મશીન, બી માપપટ્ટી, સી સોય દોરો કે ડી કાંસકો. જો ભાઈ, સિલાઈ મશીન વગર તો સિલાઈ ન થાય પહેલી વાત. માપપટ્ટી વગર તમારું માપ કેમ લે? કેટલા સેમીનો શર્ટ સીવો ને કેટલા સેમીનો પેન્ટ સીવો ને કેટલી બહાર રાખવી ને કેટલી ન રાખવી, એવું કામ કોણ કરે? માપપટ્ટી. સોય દોરો, સોય ને દોરો જ ન હોય તો તમારી સિલાઈ કેમ થશે? કાંસકો, એટલે ભાઈ કાંસકાની શું જરૂર છે? દરજીને કે આખો દી માથું વળવાનું છે, એને કપડાં કાપવા કાતર જરૂર પડે, બરાબર છે? એટલે ડી કાંસકાની જરૂર પડે નહીં. કાંસકાની જરૂર કોને પડે? વાળંદને પડે. અને દરજી વિશે એવું છે તો આપણે ઘણી વખત ઘણી ગાતા હોય ને ઘણી જગ્યાએ સાંભળ્યું, દરજી કાકા દરજી કાકા, નાની નાની છોકરીઓની ગાતી હોય આવું, દરજી કાકા દરજી કાકા મને રંગીન ચણિયા ચોળી સીવી દેજો, એવું કઈ ગાતી હોય, મેં સાંભળ્યું હતું, બરાબર? ચાલો નેક્સ્ટ, આઠમો સવાલ, મયંકના ઘરે ફ્રીજ બગડ્યું છે, તે રિપેર કરવા માટે કોને બોલાવશે? મયંકના ઘરે ફ્રીજ બગડ્યું છે, તે રિપેર કરવા માટે કોને બોલાવશે? Option A electrician, B mechanic, C લુહાર કે ડી સોની. એટલે સોની તો સોનાના ઘરેણા બનાવે, લુહાર છે એ લોખંડનું કામ કરે, મિકેનિક છે જે આપણી જે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય તેવી સાધન સામગ્રીઓ રિપેર કરે, મોટા મોટા મશીનો રિપેર કરે. એ ઇલેક્ટ્રિશિયન છે એ ફ્રીજ વગેરે વસ્તુ બગડેલી હોય, એવી ઇલેક્ટ્રોનિક્સ આઇટમ હોય, ઇલેક્ટ્રોનિક્સ સાધનો હોય જે તે વિદ્યુતથી ચાલતા હોય તેને તે રિપેર કરવાનું કાર્ય કરે છે. કોણ? ઇલેક્ટ્રિશિયન.
ચાલો, ઓપ્શન એ ઇલેક્ટ્રિશિયન. હાલો આગળ. અરે વાહ, ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એવી એકમાત્ર ચેનલ એટલે Ocean Coaching Classes. CET batch launch કર્યો છે તમારા માટે. શા માટે CET batch? અહીંયા જ કીધું છે તમને CET batch શું કામ, ઘણા બધા કારણો છે, તમે બધા સાંભળેલા છે ને ખ્યાલ છે. એમાં એક સરસ મજાનું કારણ છે કે કોર્સ ખરીદશો તો બુક ફ્રી છે, એકદમ તદ્દન ને બહુ સરસ બુક છે, તદ્દન ફ્રી મળવાની છે. પણ કોર્સની પ્રાઇસ માત્ર 1000 રૂપિયા. 280 નું પુસ્તક આ 1000 રૂપિયાની અંદર આવી ગયું. રેડી? ચાલો, ને કોર્સ ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલ છે અને કોન્ટેક્ટ કરી શકો છો 6354827383 પર, 6354827383 પર. રેડી? કાંઈ પણ કરી હોય કોલ કરજો, દરેક બાબતનો જવાબ મળી જશે. જોઈએ નેક્સ્ટ, નવમું, દીપકનું ચંપલ તૂટી ગયું છે તો કોની પાસે સંધાવશે? કડિયા પાસે. કડિયો તો મકાન બનાવે, દરજી, દરજી તો આપણા કપડા સીવી દે, વાણંદ તો વાણંદ તો વાળ કાપી દે, ડી મોચી. યસ, મોચી તૂટેલા ચંપલને સાંધી આપશે પણ મોચી. રેડી? નેક્સ્ટ, 10મો સવાલ, ધારાનું ફ્રોક ફાટી ગયું છે તો તે કોની પાસે સંધાવશે? ધારાનું ફ્રોક ફાટી ગયું છે તો તે કોની પાસે સંધાવશે? એ મોચી, બી સુથાર, ડી દરજી, દરજી, ડી મિકેનિક. ભાઈ કપડાની વાત છે, ફ્રોક છે એટલે કપડા કહેવાય. ફ્રોક એટલે શું? કપડા. તો કપડા કોની પાસે સંધાવવાનો હોય? સી દરજી કાકા, દરજી કાકા કોની પાસે? ઓપ્શન સી દરજી પાસે સંધાવાનું હોય છે. રેડી? અને આના પરથી મને એક વાત આવે છે યાદ, તો તમને કહી દઉં. દરજી હોય ને દરજી, એની પાસે એક શીખવા જેવી વાત છે. શું છે? માપવું બે વાર, કેમ કે એને કપડા કાપવાના હોય તો માપવું બે વાર પણ કાપવું એક વાર. મતલબ કે તમારે કોઈ પણ વસ્તુ હોય તે જોઈ વિચારીને પછી આગળ પગલું ભરવું જોઈએ. એટલે એના વિશે તમારી પાસે ટોટલી અંદાજ લઈને ચાલવું જોઈએ. તો તમે CET ની એક્ઝામ આપવાના છો તો તમારે મનની અંદર ગાંઠ વાળી દેવી જોઈએ કે હવે મેં નક્કી કર્યું છે તો દ્રઢ સંકલ્પ સાથે હું આગળ વધી જઈશ. રેડી? ચાલો તો જોઈએ આગળ. આગળ તો અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. ફરી મળવાના છે નેક્સ્ટ ચેપ્ટર સાથે. ત્યાં સુધી આપની ભવ્ય રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.